અક્ષય પાત્ર સંસ્થા દ્વારા કોન્ટ્રાક્ટના કર્મચારીઓને કાઢી મૂકવામાં આવ્યા છે, ત્યારે કર્મચારીઓએ ત્રીજા દિવસે સૂત્રોચ્ચાર સાથે ધરણા ચાલુ રાખ્યા હતા અને ન્યાય ન મળે ત્યાં સુધી ધરણા યોજવામાં આવશે તેવી ચીમકી આપી છે. કોરોના સમયમાં અને પૂરની પરિસ્થિતિમાં સેવા આપી નાગરિકોને મધ્યાહન ભોજન બનાવીને પહોંચાડનાર અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા કોઈ કારણોસર કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે, ત્યારે બેરોજગાર કર્મચારીઓ દ્વારા ન્યાય માટે આંદોલનનો માર્ગ અપનાવાયો છે અને આજે ત્રીજા દિવસે સામાજિક કાર્યકર કમલેશ પરમારની આગેવાની હેઠળ નવી કલેક્ટર કચેરીની બહાર ધરણા યોજી કર્મચારીઓને ફરજ પર પરત લેવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારે છે ને ત્રણ ભાઈઓને સસ્પેન્ડ કર્યા છે, કંપનીવાળા છે અમે. કંપનીમાં તો અમે એવું કહીએ છીએ કે એ ત્રણ ભાઈઓને સસ્પેન્ડ કેમ કર્યા છે, એમને લઈ લો. અને એક કહે છે કે કોન્ટ્રાક્ટ ઉડાડી મૂક્યો છે કે, તો અમે કહીએ છીએ કે કોન્ટ્રાક્ટ, અમે ગેટ પર જઈએ તો ગેટ પર પેસવા નથી દેતા કે કોન્ટ્રાક્ટ નવો લઈ લીધો છે. તો પછી અમારે શું કરવાનું? અમારે કાયમી થયેલા 40થી 50 માણસ છે, ભાઈઓ બહેનો થઈ અને કોન્ટ્રાક્ટવાળા છીએ. અમારા 50, 60, 100, 100, 150 માણસ છે અમારી પાસે બધું થયું. આ 3 દિવસ થઈ ગયા તો પછી અમે ગમે તે કરીશું, અમને ન્યાય આપો કાં તો અમને ઝેર આપી દો, બસ એ સિવાય અમારી પાસે કશું જ નથી.
14 વર્ષથી અમે લોકો નોકરી કરીએ છીએ, પણ આ લોકોએ દિવાળીનું વેકેશનમાં છે ને નવો કોન્ટ્રાક્ટ આ લોકોને ઊભો લાઈને ઊભો કરી દીધો અને અમને બેદખલ કરી મૂક્યા છે આ લોકોએ. હવે અમારું આંદોલન યથાવત રહેશે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારું આંદોલન યથાવત રહેશે. મિનિમમ 200થી 50, 200થી 250 કર્મચારીઓ હતા. આજે જિલ્લા કલેક્ટરની સામે બ્રિજ નીચે.
અક્ષય પાત્ર સંસ્થામાં જે કામગીરી કરતા કર્મચારીઓ કેટલાક કોન્ટ્રાક્ટર છે, કેટલાક પરમેનન્ટ નોકરી કરી રહ્યા છે અને આ લોકો કોરોના કાળની અંદર પૂરની પરિસ્થિતિની અંદર જબરજસ્ત સેવા આપી છે. vadodara શહેરના તમામ નગરજનોને જમવાનું પણ પહોંચાડ્યું છે, ત્યારે અમને સર્ટી પણ આપ્યું છે, સાથે જે મેડલ પણ આપવામાં આવે છે. આજે ખાસ કરીને જે અક્ષય પાત્ર સંસ્થાના કર્મચારીઓએ ઓનલી પગાર બોનસની માંગણી કરતા આ તમામ કર્મચારીઓને નોકરીમાંથી બેદખલ કર્યા છે. ત્યારે આજે સતત દિવાળી પછીથી આ લોકોને કોઈપણ જાતની નોકરી નથી, બેરોજગાર બની ચૂક્યા છે. ત્યારે આજે કલેક્ટર કચેરીની બહાર આજે 3 દિવસથી અમે ધરણા કાર્યક્રમ કરી રહ્યા છે. મહિલાઓ પણ છે, કેટલાક પુરુષો છે. અમે ધરણા કાર્યક્રમ કરી રહ્યા છે, છતાં પણ કલેક્ટર પણ જોવા નથી આવ્યા, સાથે સાથે જે પણ જવાબદાર વ્યક્તિઓ પણ જોવા નથી આવ્યા. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે આ તમામ કર્મચારીઓને અક્ષય પાત્ર સંસ્થાની અંદર પરત નોકરી લેવામાં આવે તેવી જ અમારી માંગ છે. અને જ્યાં સુધી આ લોકોને નોકરી પર પરત લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારા ધરણા કાર્યક્રમ ચાલુ રહેશે, સાથે સાથે ઉગ્રમાં ઉગ્ર આંદોલન ચાલુ રહેશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.